તો મને એમ કે ઓલા ભાઈ બળિયાથી છે. મમ્મી કે ના ના, એ કે તો સુરતથી હતા. ઓય હું કયું છે જે ખોટો થઈ ગયો તો. એ મમ્મી તમારો પ્રોગ્રામ કેન્સલ થયો.
વરી તો શું તું પાછું બનાવવાનું?
પૂછો ભાવેશભાઈ, પૂછો ભાવેશભાઈ, પૂછો, બોલો બોલો. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના, બાકી બતાવી મોજમાં. તો વાંધો ને જો નવ વાગી ગયા ને અમારે આ સવારી કઈ બાજુ આવેલી? ભૂમિના ઘરે. તો હાલો જાઓ, આજ કાકા દીકરીને બેન રજા છે તો નિરાત છે.
જવાનું તો હે પણ મોડેકથી હે.
જવાનું છે?
હા.
ઓય મેં કીધું રવિવાર છે તો રજા છે. તમારે નોકરીને કઈ ભાઈ નક્કી ન કહેવાય.
હા, જવાનું.
તો કાલે ઈદની રજા
રજા હોય જ નહીં અમારે.
રવિવાર ન હોય તો હાલો તો ભાઈ ભાવેશભાઈ નું કઈ નક્કી ના હોય.
તો.
આપણે શિવુને તો હજી કાલે રજા છે, મંગળવાર જવાનું છે. તો રમી આવો. મેં કીધું મારે લુગડાને ઘણાય ધોવાનું છે હું કહું તે કે હવે મારે ભૂમિને ઘેર જાવું. તો મેં કીધું જા સિયાઈ કદાચ રવિવાર છે ત્યાં આવે તો આવે. તે હવે ભાવેશભાઈ જઈશ મૂકવા, ઘડીક બેસે આવું હોય હેત પાછી લેતા આવશે, ઘડીક વાર મળીને મૂકીને આવતા રહે મોડેકથી તેડી આવી કામ કરી.
જય શ્રી કૃષ્ણ સીતારામ. હાવણો જો હાથમાં હતો.
મમ્મી તમે હો પાણી પીવરા પીવરા પાછા ફૂલ રેડી કરી લીધા.
ફરી. હા, પાણી કાયમ નાખું હો.
એ તો કહું આમાં પાણી જડે તો જ, ન કરતા તરત હાવ આવવાને તડકો લાગી જશે.
હા, કાયમ એક એક ડોલ નાખું, એક એક ગાગર ને એક એક ડોલ.
પાછા વારી લીધા, નક મને એમ હતું કે હવે આ ઝાડવા વૈયા જાહે,
હા, એક દી તો ચીકુડીઓમાં પાણી મૂક્યું હતું ને પછી એમાં લાઈન મૂકી દીધી હતી, ભરાઈ ગયા હતા.
ધરાઈને પી ગયા.
હા, પછી કાંઈ
હવે જો લીલા અસલ થઈ ગયા, નકર વયસમાં તો મને એમ હતું કે હવે હુકાઈ રહે.
પછી કાયમી એક એક ડોલ નાખી દઉં.
આમ તો જો કે હુકાઈ હું ભેરા કરું જ પાછા નાખી દે હું, પણ હવે સેતા હું તે ભેરા કર્યા રાખવા.
જેમ પાણી નાખીએ ને એમ બધી વધારે કળી આવે.
હા આપણે નાખવા ચોમાહે જ નાખવા છે, એ રાખી દેવા ભેરા કરીને બધા ચોમાહે થઈ જાય.
હા, પાણી વધારે જોઈએ.
પપ્પા કીમાં પાણી વાર ઓલું કા?
ઓરવણું. હા, એ એક દી મોટું ટ્રેક્ટર આવ્યું હતું ખેડવા, તો ન બેઠું.
હમ
પછી જો એક ઘૂમરો મારી એ કે ઓરવી નાખો એ કે.
હમ
તે હવે તો ઓરવા થોડુંક જ છે આની, પણ હવે આ ઘઉં આડા છે એટલે બે ક્યારે મૂકી દે, કદાચ ઘઉં હેઠે પાણી આવે ને.
હમ ઓલું ઘઉં વાળું ખાલી થયું ને એમાં કચરો ને બધું બરાઈ બારી નાખ્યું ને હવે.
હા, તો એમ કે તો ઓરવી નાખ્યું હોય ને તો ઊંડી ખેડ થાય.
હમ
આ હરખે કહ્યું બેહે નહીં,
હા એ પોસું થઈ જાય ને, એક તો હરગાઈ હોય
ઓલું પોસું થઈ જાય ને. હા, તે ઓલો ભાઈ કે ઓરવી નાખ્યો, તે ઘૂમરો મારીને વયો ગયો.
એટલે પોસું થઈ જાય તે. <laughs> ક્યાં ઉતામળ છે?
હા, ઉતામળ કઈ છે ને, આપણે તો કઈ વાવવું ન હોય હવે, માંડવી વાવવી.
હવે સેટ માંડવી ટાણે છઠ્ઠા મહિનામાં જરૂર પડશે. હજી તો ત્રીજો આ પૂરો થાહે હવે આખરમાં છે, ચોથો બેસશે હવે, એક દિનની હજી વાર છે.
હા, ચોથો બેઠો. હા, પેલી તારીખ.
આજ ત્રીસ તારીખ છે, ચોથો આખો ને પાંચમો આખો, બે આખા મહિના છે.
હા, છઠ્ઠા મહિનાની પંદર તારીખ ટુકડો આપણે વાવ વાવેતર કરીએ.
તારીખ હજી છઠ્ઠા મહિનાની પંદર તારીખ પછી, એટલે અઢી મહિના આપણી પાસે છે હજી.
હા હા
એમાં તો ક્યાંય ભાઈ ટાઈમ એટલે ઘણોય છે, નિરાયતે કરશું તોય થઈ જાય.
હા, ટાઈમ ઘણો. હવે કે વાવવું નથી,
હવે હાવ નિરાયત છે.
હવે નિરાશ છે. એ કે ઓરવી નાખું એ કે કાલ કાલ સવારે જવાર પાય ગદપ ને એ બધું પીવરાયું હતું કે કાલ બંધ હતું ઓરવણું, આજ વળી પાછું ચાલુ કર્યું.
મમ્મી તમારા એટલે બ્લાઉઝ સીવાઈને આવી ગયા, એટલે હવે જૂની હાડીઓ જે અમુક છે એને રજા આપી દેજો.
હા, હું નથી પહેરાય એવીની રજા દઈ દઉં.
હા હા, એને રજા દઈ દેજે ને, હું માંથી બે શેર કાઢ લેજો.
હા, <laughs>
કેટલા સો બ્લાઉઝ? પાંચ હીવરાવ્યા, એમાં એક ભારી હાડીનું છે, બાકી બધી ઘરમાં પહેરવાની છે, એટલે ઈ કાઢ લેજો.
પાંચ એક ફારી બાકી. હા, ઘરમાં પહેરાવેલી છે.
અને આમાંથી આ બધી ભરેલી જે ન પહેરાવી હોય ને એને રજા આપી દેજો.
હા
હવે નિરાત પોલકા હીવાઈને આવી ગયા. એને તો ભાઈએ કીધું હતું કે હોળી પાસ પંદર દીએ, પણ ખબર નહીં વેલા હીવી દીધા.
હા.
બસ તમારે લઈ આવ્યા ને મારું એક નાખી એવી. હાલો ગાયને રોટલી ને બાકી છે દેવાની, તે રોટલી દઈ દઉં. ઘરમાં બધુંય મૂકી લીધું. સાંજે સીવું છે ને, મારા મમ્મીને ગયા ને એ પછી મોઢું જરીક પડી ગયું તને બપોર હુતી નથી, નીંદર એને છે ને વહેલી આવતી હતી, નવ વાગે ને હુવરાવતી હતી. પછી સામાન બધો હાંજે મૂકી દીધો, કપડાં હતા એ સવારે મૂકી દીધા ને મેં કીધું હવે હમણાં શિરામણ કરીને ડાયરેક્ટ ખંજવારી પોતા કરી, કપડાં જાજા છે કપડાને ધોવા બેસી જાઉં. તે તાતા એને પાછા અંદર રમકડાને ઉડાડ્યા ને ફેલફગાર કર્યું હતી. હવે બસ હું કહીને તો રેડી કરી દઉં, તૈયાર કરીને માળને ઓરાઈ દીધા ને હવે કાકા દીકરી હમણાં ગયા. હવે ફટાફટી બધું ઉપાડી ઘરમાં કામ કરીને પછી છે ને ત્યાં સુધી લુગડા પલરી જાય, આકડી લુગડા પલારી દઉં, પછી ઘરમાં કામ કરીને લુગડા ધોવા વેલેરી બેસી જાઉં. કા હમણાં નથી એટલે માથા મારે હે? આમ જોતો હાલે હાલે માથા કેમ મારે છે હે? હમણાં નથી એટલે એટલા દી થયા નથી ને ત્યાં આવી છો માથા મારે રોટલી દેવા ગઈશ તો. તુલસી તું તો નહીં માર ને હે, તું તો નહીં માર ને માથા. તને તો ખંજવારી એટલે મજા આવે. જોઈ લે જોઈ લે, ખાતી ખાતી બંધ થઈ ગઈ કા.
પછી છે ને પછી ખંજવારીશ તને. હાલો, પોણા દસ વાગ્યા ને અમારે છે ને જો મહેમાન આવ્યા છે રાજુલાથી, પ્રવીણભાઈ છે, પરવા આવ્યા હતા, પરવા બપોર પછી આવ્યા હતા, સવાર અટાણે આવ્યા છે. જો મારે ચા બને છે. હાલો તમે ચા પીવા.
ઘણી વખત ચાળા કરે લોકો બધા, એટલે તકલીફ પડે એમ.
હમ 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 હમ.
ખીજવે એમ. શોખીન અમારે જેવા જોવા જાય ને એટલે હેરાન કરે એટલે એવું થાય.
હા, એટલે એવું થાય, સાચી વાત. ગમે જનાવર પછી હું ખીજાઈ જાય પછી આત્માનો.
એમ નહીં, ખોટી રીતે બોલાવાતા.
આ ઉના પાસે એટલે લગભગ હમણાં ભાઈને ફાડી દીધા ભાઈ ચપ્પલ. વાડીએ હુતા હતા, વાડીએ
સારા કરે ને તો.
નહીં, આ તો હુતા હતા, ખેડૂત હતા.
એ અમુક જનાવર હોય.
તો અમારે આ પ્રવીણભાઈ છે, પરવા આવ્યા હતા. પ્રવીણભાઈને તો ઓળખીએ. આ ભાઈ બોયડી હતી છે ને,
બોલ.
અમે બોયડી, આમ સુરત છે, અત્યારે બોવડી આવ્યા છે.
બોયડી હતી છે આ ભાઈ.
આ
હા ભાઈ, સુરત છે
હા
બોલ, આ ભાઈ બોલ.
અમે.
ભાઈ, બહુ લીધી, મારા વેવાય થાય.
મારા મમ્મી ને મારા ઘરના તમારા બધા બહુ વિડીયા જોવે અને તમારા લોકોના પ્રેરણાથી મેં પાછું ચાલુ કર્યું નવ આઠ નવ મહિનાથી હું બનાવું છું અને જોવે બહુ ઘણી વાર જોઈ, યાદ કરી એટલે બહુ સારો આનંદ આવે મને.
છે. હા, સારું કે. હા, મહેનત કરવી પડે.
મહેનત કરવી પડે, મહેનત ફૂલ માગે છે,
મહેનત કરવી. હા, મહેનત.
આમાં મહેનત ફૂલ માંગે.
મહેનત.
હા
પોતાનું કામ કરતા કરતા પાછું કરતું જવાનું, સમય કાઢવાનો, પાછું પરિવાર વ્યવહાર બધું કરતા એમાંથી સમય કાઢી ના કરવાનો,
હા હા હા
પાછો આ એકાદી સૂકવો ન પડે
એટલે દેખાય એવું પાછું હેલું નથી,
હા, દેખાય
કાયમ.
હેલું નથી.
એટલું હેલું ના, આપણે જોઈ લઈએ હેલું લાગે,
આ હેલું હેલું લાગે પણ
હા,
હેલું લાગે.
જે કરવું એની પાછળની જે મહેનત છે ને એ અઘરી છે.
હા
પાછો કાયમી મેકવો પડે, કાયમી એક દી
હા,
ડેઈલી તમારા સમય
સુકાય નહીં.
કાંઈ પછી બધા વાટ જોતા હોય કાંઈ પાંચ વાગે એટલે.
અનુસાર એ ઊભું જ રહેવું પડે તો જ કે બધા વાતો થાય. એક વખત મગજમાં બે જુગ આવે છે એટલે પછી સમય થાય એટલે રાહ જોતા હોય બધા
હા, આપડો એ ટાઈમ મૂકવાનો હોય ને એ ટાઈમે પછી માણસો વાટ જોતા.
તમારે કયો ટાઈમ બેન છે
માણસો રાહ જોઈને બેઠા.
હા, અમારે પાંચ વાગે,
મેકવાનો? પાંચ વાગે
એટલે સાંજે સાંજે પાંચ વાગે
પાંચ વાગે હાજે. શોર્ટ વીડિયો શોર્ટ વીડિયો એક વાગે આવે,
આ દીના જાવું ને વા આપને આ ઘેરે હે
શોર્ટ વીડિયો.
કોમેડી એક વાગે આવે ને વ્લોગ પાંચ વાગે આવે. તો આ પ્રવીણભાઈ જઈ આવ્યા છે, બે ત્રણ જગ્યાએ
રોજે રોજ.
ક્યાં જવાનો?
જઈ આવ્યા છે.
હા,
નાથી બેન ને અહીંયા, જયેશભાઈ અહીંયા રાતે
નાથી બેન ને ત્યાં જઈ આવ્યા.
પીરહરા
હતા.
હમ, જયેશભાઈ
બાજુ. એટલે મારું કહેવાનું કામ હે,
કાલે જ કદાચ આવત પણ કાલે મળ્યું ને એમને
હા
એવું છે, કાલ ભૂલા
આમ દસ ફરી
અટાણા
પડી ગયા.
ગઈ, દસ ફરી ગઈ,
તું કેટલીક વાર ઘેર હે તો આપણે ઓલું જોઈ લેવું.
કાલે અમે ઓલી સાઈડ ગોઈતા કર્યા, હાઈવે ની ઓલી સાઈડ.
એવું
હા, એટલે પછી કઈ
પ્રવીણભાઈ ને મુજબ ખબર નહીં કે આ બાજુ સાઈડ છે.
એવું થઈ ગયું,
કાબા જવાનું થાય એટલે ભૂલાઈ જાય.
હા
ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું.
હા.
પણ આ પાછું આ
કાલે
અરે અરે ના તું તો
બધું આવવાનું ઓછું થાય ને.
આવ્યા
બરાબર હે.
હું મારે આ લાઈફમાં બે વાર આ પોરબંદર બાજુ, આ બીજી વાર આવ્યો છું, આ પાંત્રી વાર
બપોરે. હા, અમારે હમણાં પ્રોગ્રામ હતો તો હમણાં હતા, કાલે જ આવ્યા અમે.
હા.
એવું છે.
આઠ દસ દિવસ હમણાં હતા.
સમજાઈ ગયું,
મારા મમ્મીને ઘેર હતા, બે ચાર દી પ્રોગ્રામ હતો ને બે ચાર દી હમણાં રોકાણા.
સમજાઈ ગયું,
કાલે આવ્યા એ બપોરે, ત્યાં આટો મારી ગયા ને મને મૂકી ગયા.
બરાબર.
મહેમાન બસ જો હમણાં નીકળી ગયા ને અડધી પોણી કલાક તો માન બેઠા. પપ્પાને પછી બહાર જવાનું હતું, પપ્પા નીકળી ગયા ને છે ને મારે જરીક ભૂલ થતી હતી, મારે પ્રવીણભાઈ પાસે બેઠા હતા ને ખાટલે ભાઈ, એ ભાઈ છે ને સુરત થી હતા પ્રદીપભાઈ, ને અહીં પાસે બેઠા હતા ને ખુરચી માથે, ઈ છે ને બોરડીયાથી હતા. મને એમ કે ઓલા ભાઈ બોરડીયાથી છે, મમ્મી કે ના ના, એ કે તો સુરત થી હતા. ઓય હું કઈ છે જે ખોટો થઈ ગયો હતો ને ઈ મોરે ઈ મમ્મી એમ કહેતા હતા કે તું અહીં નથી, તો અહીંયા કે છે ને એક ભાઈ આવ્યા હતા, એ કે જુનાગઢ થી હતા.
હા, આપણે સબસ્ક્રાઈબર હતા તે જુનાગઢ, હા આપણે જુનાગઢ થી ને કંડોળા ફેરો હોય.
હા ઠીક.
પછી બાપ દીકરો બે આવ્યા કે હા તો હવે અહીંયા આવ્યા તો કંડોળા આવ્યા તો એ ક્યાંય કિરણબેનને મળતા જ જઈએ.
હા મળતા જઈએ.
તો એમાં એવું થયું કે તારા પપ્પા હુઈ ગયા હતા અને બરાબર બે એક વાગે આવ્યા ને હું નાવા ગઈ ને ડેલો એને ખખડાવ્યો, પણ એ કે કિરણબેન મેં હાદે પાડ્યો, પણ હું બરાબર નાવા બેઠ્યો.
હા બપોર વસારે. હા
હવે મેં કીધું જે હોય પાછા આવશે, મેં કીધું.
હા
તો એ લોકો મળવા માટે કલાક દોઢ કલાક પાછા ગામમાં બેઠા.
ભાવેશભાઈ ન હોય.
એ કે હવે ત્રણ ત્રણ સાડા ત્રણ થયા ને તો કે હવે જાય, એ લોકો ઉઠી ગયા હે.
ઓહો બિસાડા બપોરે એમ કે ઓલા હુતા હશે બધાય ને ભાવેશભાઈ નોકરીએ ગયા હતા, ડેલો કોણ ખોલે, અમે મા દીકરી હતી નહીં,
હા તમે બે હતી નહીં ને તારા પપ્પા અંદર હુતા હતા, એ તો કઈ સાંભળે નહીં અંદર, હા હુતા હોય હતી.
અંદર ના સંભળાય
પછી પાછા આવ્યા, એ કે આવું તો ખરું પણ મળવા તો જાવું, મળા મળીને જ પછી જાવું, ખાસ તો એ કે શિવને જ મળીને જાવું.
બિસાડા ઓયમાં. જો જોઈએ કેટલો હરખ હોય હે,
હા તો તમે તો ભેગા ન થયા. તો કે હવે પાછા અમે દ્વારકા જાવું ને તો ફોર વ્હીલ લઈને આવશું તો ઘરના ને બધા આવશું કે અમે ડેલી અમારા ઘરના તો એ કે વિડીયો જોવે જ એ કાયમ માટે એ કે.
ડેઈલી જોતા હોય એટલે પછી બહુ હરખ હોય મળવાનો.
હા એટલે મેં કીધું તમે પાછા આવજો, મેં કીધું બધાય.
તો ભાઈ તમે છે ને જો આવજો, મને તો ઘેર આવ્યા પછી કાલ મમ્મીએ વાત કરી તે ખબર પડી કે તમે મળવા આવ્યા હતા ને અટાણે આયા બધા આવ્યા હતા ને એને જો શિવ ભેરી ન થઈ, શિવમાં મોટા બાપુને ઘેર હવારની વહી ગઈ હતી, ભેરી ના થઈ.
હા
એને મેં કીધું કે શિવમાં ગઈ છે તો કે હા કે તે હવે તમે છે ને જરૂર આવજો. આ તો શું છે કે હમણાં પ્રોગ્રામમાં જવાનું હતું તી એમણી વહી ગઈ હતી એટલે ભેરા ન થયા, નકર તો ઘેર જ હોય, બીજે ક્યાંય તમારે જવાનું ના હોય.
હા ઘેર જ હોય. હા જવા ન હોય તે હમણાં આઠ દસ દિવસ હતી નહીં અને એ ટાઈમે જ બરાબર એ લોકો આવ્યા ને એને એમ કે ફેરો હતો એટલે એ આવ્યા તો એને એમ થાય કે મળતા જાય.
હા એ આવ્યા આવ્યા તો મળતા જઈએ પછી એટલી બિસાડા વાટ જોઈ તો અમે ભેરા ન થયા, તે હવે અડધા ભેરા થયા ને અડધા ન થયા, પછી પાછા આવજો બધા આવજો આખી ફેમિલી ને છે ને આપણે કોન્ટેક ન હોય ને એટલે આ હુરિયું થાય તો છે ને ઇન્સ્ટાગ્રામમાં આપણે Karan Kiran ઝીરો ફાઈવ નામની આઈડી છે તો ફોલો કરી લેજો, એટલે એમાં પછી જાણ થઈ શકે તો અમને ખબર પડી જાય કોઈ આવવાનું છે તો હું ક્યાંય હોય ને તો એ ઘેર આવી જાઉં.
હા અને બાજુમાં જ છે ન થયા.
એટલે તમારે છે ને ટૂંકમાં આવ્યા હોય તો ધક્કો ન થાય ઈવા હાટું. ઘણી વાર મેં જો કે આમાં જણાવ્યું કે આમ થોડોક કોન્ટેક હોય ને મમ્મી તો છે ને તમારા લોકોને ધક્કો ન થાય ને, અમે બધા ભેરાઈ થઈ જઈએ. આ જો પ્રવીણભાઈ અચાનક આવ્યા હતા પરવાઈ ને અવારે અચાનક કઈ વાત જ કે હું કાલ આવી ગઈ ને એટલે અમે ભેરા થઈ ગયા. કઈ અટાણે મમ્મીને મળીને વૈયા જાત, પણ આ તો કાલ પછી હું કાલની આવતી રહીશ એટલે મેં એ જ કીધું હું કાલે હું કમ બપોરે આવ્યા, તમે હું કાલ સવારે આવ્યા હોત ને તો અહીંયા અમે ભેરા ન થાત. ઈ પ્રવીણભાઈને તો દર વર્ષે આવે ને છે ને આપણે બધા યુટ્યુબર છે ને એને ઘેર ઘડીક ઘડીક બેહવા જાય, પ્રેમથી દર વખતે આવે છે.
હા, એટલું સારું ને, એટલો ટાઈમ કાઢે. નકર અત્યારે કોઈને ટાઈમ છે?
પ્રવીણભાઈ પ્રવીણભાઈ રાજુલાથી છે, ભાવનગર બાજુથી આવે છે ને હમણાં બે દી રોકાય, બધાને ઘેર પ્રેમથી આટો મારવા જાય.
હા,
તો ભાઈ એટલો ટાઈમ કાઢે ને એટલા પ્રેમથી મળવા આવે ને બહુ કહેવાય, અટાણે કોઈને ટાઈમ જ નથી હોતો. તો પ્રવીણભાઈનો ખૂબ ખૂબ આભાર કે એટલા પ્રેમથી મળવા આવે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
J
તારે તો આજ મોડું થઈ ગયું, પાંચ વાગી ગયા નહીં છ વાગી ગયા. જય શ્રી કૃષ્ણ કરવામાં શિવાની કેટલા વાગ્યા?
Church
સાત નહીં છ.
So
Shiv Shiv દાદી મને કેમ બોલાવે?
D O
એમ નહીં, શોર્ટ વિડીયો ઉતારતા હોય તો કેમ બોલાવે?
D O D O D O
હે હરખી હરખી કિરણ વહુ કેમ બોલાવે?
D O
<laughs> મમ્મી આઈ તમારી એક્ટિંગ થાય સાઈ. કેતા એકવાર કેમ બોલાવે?
D O
કિરણ વહુ એ આવી, શિવું આવી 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 આવી. આમ જો તમારો દીકો શિવું બપોર મને કેમ પટાવ લેતી હતી? હું કપડાં ધોતી હતી અહીંયા?
D O
એમ નહીં, તું મને કેમ પટાવતી હતી? કપડાં ધોતી હતી હું તઈ. મેં કીધું કે ના મારે નથી બોલવું તારે, આમ તું કે પાણી હું કે શરદી જેવું છે ને પાણી સુથવા આવે ને એટલે મારે હું બોલાવી જ નથી તને, હું વાત જ નથી કરવી. તો શિવ મને કેમ પટાવતી હતી કેતો કેતો પાછી તો મમ્મી મમ્મી મા મા કેમ કર?
Mama.
અટાણે છે ને એનું રમવામાં ધ્યાન છે.
હા, નથી ભાવતું પાણી,
મમ્મી ગત પાટવા ગયા હતા, આવતા રહ્યા. હવે આજ તો એ આમાં એવી લૂ છે ને કે વાત જવા દો. આવા કપડાં તો આમ દોઢ બે કલાકમાં તો હાવ હુકાઈ જાય ને કાંઈ ધોયા તા મોડા મોડા.
બધા સુકાઈ ગયા.
એ હવે ભેરા જ કરવા જાઉં છું, કપડાં ભેરા કરી લઉં.
અટાણે તરત સુકાઈ જાય. લૂ કેવી છે,
માણસ હુકાય છે તો લૂ છે, આ વહેલી લાગે.
એમ થાય કે પાણી જ પીધા રાખી, પાણી જ પીધા રાખી.
આ કુંડાને પાણી અઠીએ ને ટાઢું બોર લાગે તેમ થાય કે હાવ ગ્લાસ ભરીને પી લઈએ. આ ફ્રીજ નું અમારે અટાણ જરૂર ન પડે એવું કુંડાને ટાઢું હોય પાણી
હા, ફ્રીજ નું તો કઈ જ પીએ, બાકી ફ્રીજ નું ન પીએ.
ભરીને મૂકું સીસા, પણ અમે પીતા નથી. અહીં કુંડાનું અટાણે આમ મજા આવી જાય પાણી પીવાની. તે અમારે છે ને અટાણે મમ્મી એમ કહેતા હતા કે મને કે ઓલું લીંબુ ને ધાણા ને પડ્યા ને કે થોડાક પૌવા બટેટા બનાવી નાખજે. એ મમ્મી તમારો પ્રોગ્રામ કેન્સલ થયો.
વરી તો શું થયું પાછું બનાવવાનું?
પૂછો ભાવેશભાઈ, પૂછો ભાવેશભાઈ, પૂછો, બોલો બોલો.
ઉનાળામાં પછી આ કે ઉનાળામાં ભજીયા.
ઉનાળામાં ભજીયા. હું તો બટેટા પૌવાનું કહેતી હતી.
તમે આગળ જ મને કીધું ને.
પપ્પાએ કીધું કે ભજીયા બનાવવા.
મેં કીધું લીંબુ ને મરચાં ને પડ્યા ને ધાણા ભાજી ઓલા તેથી આપણે કર્યા હતા તે અડધાજી પડ્યા હતા, મેં કીધું બનાવી નાખી.
હા તેમાં હા હા તે દિવસે ને અડધો કિલો લીધા હતા, જાજા થતા હતા ને મેં અઢીસો કર્યા ને અઢીસો રાખ્યા હતા. મમ્મી કટણ કરી નાખતી કે નાસ્તો એ કે થઈ જાય.
હાલ
તો હવે એ પ્રોગ્રામ કેન્સલ થયો, વાંધો નહીં.
હમણાં કેદી ના નથી કર્યા ને.
હવે હા એની તાત્કાલિક નક્કી કર્યું ને તે ભાવેશભાઈને આગળ મોકલા દુકાને કે ન હોય ને એ કે કિરણ પૂછીને લઈ આવતી.
એ તાર પપ્પાને ભજીયા સાંભળ્યા હે.
મરચાનો લોટ મગાવી લીધો ને મેથી હાય છે ને મેથી મગાવી લીધી ને ચટણી ને ઈનો એ પડ્યા છે. એટલે હવે બસ કપડાને બધું પેલા લઈ લઉં.
મેથી અટાણે જળી જાય તો વાંધો ન આવે, હજી તો જડી જાય, ચોમાસામાં ન જડે.
હા ચોમાસામાં ન ચડે. બસ કપડાને લઈને મેથી હમી કરીને મૂકી દઉં, પછી મોડેકથી કરવા આવશે ત્યાં કરશું. હમું કરી લઉં આખડી મસાલો. બપોર મહેમાન વેલેરા ભાગી ગયા, નકરી રોકાણા તો કરી નાખત પછી.
હા
વેલેરા અમારા મહેમાન આવ્યા હતા ને વેલેરા ભાગી ગયા.
ભાગી ગયા.
પોણા દસ વાગે આવ્યા હતા ને સાડા દસ પોણા અગિયાર થયા તો વૈયા ગયા, નકર ખવડાવત ભજીયા.
એ પાછા આમથી આવ્યા હતા ને,
આઘાથી આવ્યા એને હજી કેટલી જગ્યાએ જવાનું હતું તો પછી રેડી.
જવાનું હતું.
તો તમારે ભજીયા ખાવા આવી જાવ, ખાવા હોય તો નહીં ખાવા આવી જાજો, અમે આકડી બનાવીને ખાવું ભજીયા.
હા આવી જાવ.
મૂકી દો, આપણે કઈ નથી કરવું, મૂકી દો. હાલો મૂકી દો, કામ નથી કરવું આપણે, હું કર લે હો, ભલે રિહાઈ જા. હા કરવા મને સીવું રિહાઈ જાય. મેથી ઈ તો જો કે સ્વાદ આવશે કઈ આમાં છે નહીં, ઠીક ઠીક છે. અટાણે આ એ મીઠી કરી લેવાય, હમણાં જડશે નહીં, થોડાક દી થાહે ને તો. હવે જેવી છે એના ભજીયા કરીને ખાઈ લે. હાથ આવશે ને કે ભાવેશભાઈ, હાથ આવશે ને કા મેથીનો એના ધ્યાનમાં છે ભાઈ. હવે ખબર પડી. મેથી મેં કીધું સે એવી હલવી લઈએ, હવે આ એ પછી નહીં ચડે, એને ધ્યાનમાં હતા. હવે છે ને ઈશાનો બર્થડે છે એટલે હેપી બર્થડે ઈશા, અમારા તરફથી જાજી બધી શુભકામનાઓ તમને બર્થડેની. ને એક સોનલબેનના દીકરાનો બર્થડે છે, પણ એની એમ ખાલી કીધું એ કે મારા દીકરાનો બર્થડે છે તે વિશ કરજો. સોનલબેન તમારા દીકરાને હેપી બર્થડે અમારા તરફથી જાજી બધી શુભકામનાઓ. નામ તો લખ્યું નથી એટલે નામ નથી કહેતી.
હા હેપી બર્થડે સુનિલબેન ના સોનલબેન ના દીકરાનો ઈશાનો.
સોનલબેનના દીકરા ને ઈશાનો.
હા હેપી બર્થડે ઈશા.
હા તમારે કઈ કહેવાનું નથી કેવું? હેપી બર્થડે નથી કેવું?
ને હમણાં વચ્ચે આપણે ડેઈલી વીડિયો જોવે ને તે બર્થડેની કોમેન્ટ તો આવી હતી, પણ અમે આમ પછી પ્રોગ્રામમાં નતા ને એટલે ભૂલાઈ ગઈ હતી. તો હલવી લેજો, કંઈક કંઈક કામ એવું આવી જાય કે પછી ક્યાંક નીકળી ગયા હોય ને તો મનમાંથી નીકળી જ જાય. ઓલો આન્સર દેતા હોય ને, આપણે રિપ્લાય દેતા હોય ને તો યાદ હોય, પછી ભૂલાઈ જાય. આ તો જો આ પાડે તી ખતની, આ બધી આ પાડે, હું વાતું કરું ભૂલાઈ જાય કે તમને ભજીયા ખાતા ન ભૂલાય એવા આટું ભજીયા ખાવા આવી જાજો.
આ છે ને શિવના મરચા વિનાના છે.
એ સીવું સીવો ચાલુ કરી દઉં તો સીવું હજી તો ગરમ છે.
હા,
બપોર સુધી નથી નીંદર જો ને આવે
શિવ,
નીંદરમાં હે.
હા, એને
માન જગાડે હુઈ જાતી
હે.
એ હમણાં ખાઈ લે એટલે શિવ હમણાં ગોળે મુંડાઈ દે.
પછી હુઈ જા. હવે અમારા મરચા વાળા શિવન મરચા વાળું ખાણું મરચા વગરનું કાઢી દીધો ને અમારા જો મરચા વાળા પુરાય. હવે આ ખાણવો સડશે એટલે ભાવેશભાઈ બેસી જાય, પછી આગળ પપ્પાને બોલાવી લઈએ. મમ્મીને હું દર વખતે કહું, પપ્પા બેહે તો અહીંયા કે તમે બેસી જાઓ ગરમા ગરમ ભજીયા ખવાય. હા પાડ્યા રાખશે પણ બેસશે નહીં, શેઠ અમારા થઈ જાય ને હાવ તો અહીંયા બેસશે.
અટાણે તો હાલે ઉનાળામાં તો. ચાલો શિયાળો હોય ને તો ગરમા ગરમ ખવાય.
તું નો ગરમા ગરમ ખાતો, નકર પછી ખબર છે ને.
મારે આમ ખવા હે નહીં, ગરમ અંદર ઓલું
હા.
ચાંદી પડી હોય કે હું થયું ગરમ લાગી ગયું છે.